છોટાઉદેપુર ખાતે આધાર કાર્ડમાં સુધારા વધારા માટે લોકોને મુશ્કેલી. આધાર કાર્ડમાં સુધારા વધારા માટે આવતા લોકોને એક જ કમ્પ્યુટર ચાલુ હોવાથી હાલાકી. કાળઝાળ ગરમીમાં સવારથી લોકો લાઈન લગાવી ઊભા રહેતા લોકો ત્રાહિમામ. એક જ કમ્પ્યુટર ચાલુ હોવાથી લોકો કલાકો સુધી લાઈનમાં ઊભા રહેવા બન્યા મજબૂર. આધાર કાર્ડ સેન્ટર પર પીવાના પાણીની સગવડ ન હોવાથી લોકો મુકાયા મુશ્કેલીમાં.
પાણી નથી પીવામાં. પીવા બેઠા એટલે ઊભા રહીએ, પછી લાઈનો લાગી હે. પાણી ક્યાં પીવા જવાનું? ઊભા રાખ્યા. 35 જણાનું બે ખાલી કાઢવાનું, બીજા એમ નામ જવાનું.
શેની માટે તમે આવ્યા છો?
આધાર કાર્ડ બનાવવા માટે. આધાર કાર્ડ બનાવવા માટે અત્યારે હું આ ગુરુવારથી હું ધક્કા ખાઉં છું. તો આપણે કોમ્પ્યુટર છે એમાં પ્રોબ્લેમ નેટથી આવી જાય છે એમ કહે છે, ઘડીક વાર સ્વિચ ઓફ થઈ જાય એમ કે. તો અમારે ઠેઠ કુંભાણીથી ધક્કો ખાવો પડતો હોય છે. તો આદિવાસી સમાજને જો આવું ડબલ વાર ધક્કો ખાય તો આ જો પૈસા કોણ દે અમને? કે આદિવાસીને જો આવો અત્યાચાર થાય છે કે કોમ્પ્યુટર બનશે તો અમે ત્રણ ત્રણ દિવસથી ધક્કા ખાઈએ છીએ. મારું નામ કિશનભાઈ નાયક, બસ એટલું કહેવું છે.